પૂરું
તું હારી ગેમ કહેતો.
હું થોડી એમ કીધું દેશ में લગન ઊભી નહીં એમ.
દી હાથમાં બધી Panipuri ખાવી નામ થોડું હોય પછી.
એ તમે નક્કી કરો ભાઈ, મને કઈ નહીં.
હાવ
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ભાઈ છે ને અમારે આજ જવાનું હતું Panipuri ખાવા, અને એમાં કેવું છે તમને ખબર છે? Challenge છે આજ મારા ભાઈનું ને ભાભીનું, અને આપણે ઘેરે નથી Challenge કરવાનું, રસ્તે જવાનું છે લારીએ, અને જોઈ છે કોણ વધારે ખાય એમ. હું તમારા ભાઈ વગી સૌ, પછી જોઈ છે હવે કેમ થાય એમ. હે હે
હું કઈ રીતવા ન દઉં તમ તારે.
કોણ જીતશે?
લારી હોય તો હું ન રીતવા દઉં.
હું જ જીતી.
લારી વાળા છે ભાઈ.
લારી આપણે ન રીતવા દઈ.
તમે ખાવા જાવ તો કેટલી કેટલી ખાઈ ના એક ડીશ
પાક્કું?
એમ નહીં, એમ ડીશ થોડી, ડીશમાં ચાર પૂરી આપે.
બસ ચાર જ આવે.
તો તું કેટલી પૂરી ખાઈ જાય ઈ કે હાલ.
હા, ચાર જ આપે, એમ કહેવાનું ન હોય.
તમે કેટલી પૂરી ખાવ? કહેવાનું નહીં કે ભાઈ આ ભાઈનું પડી ગયું છે પેલા.
પાક્કું ને? હા.
તો મને તો એમ લાગે છે કે ભાઈ જીતા આમાં કઈ નક્કી ન હોય ભાઈ, કેમ કે
આપણે રોજ Panipuri ન ખાતા એટલે આપને આઈડિયા ન હોય.
આવડા તો બહુ ખાતા હોય Panipuri એટલે. હે
હા, કે દીકા તારે જીતવાનું છે. હે
ના ના. તો હાલો ભાઈ, અમારે છે ને જવાનું છે Panipuri ની લારીએ. તો મારે પેલા કેમેરામેન ગોતવો પડશે અને આ ભાઈને રાખવાવાળા એક ભાઈ ગોતવા પડશે, ત્યારે મેળ આવશે ને, કેમ કે Panipuri Challenge કરવાનું છે. તો પહેલાં છે ને અમે પૂગી જઈએ ફટાફટ લારીએ. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ લારી, અને ભાઈ મને છે ને શરદી થઈ ગયેલ છે એટલે મારે નથી ખાવાની Panipuri, આવડા ખાય ને.
જેટલી ખાની
શું છે હારી જાય તો કેટલા કેટલા શું છે કઈ હે કે મારી પાસે કઈ નથી હો.
ઈ કે જો જે હારે ને એને હારી હોટલમાં જમવા લઈ જવાનું.
સારા હોટલમાં જમવા લઈ જવાના, બાકી હારે એને પૈસા દેવાના જેટલી Panipuri થાય એટલા.
આમ જો એને પાવભાજી ભાવે, હું હારું ને તો એને પાવભાજી ખાવા લઈ જાય ને એ હારશે ને તો મને પૈસા દેવા પડે.
હા, હારે એને પૈસા દેવાના ને બા, પૈસા દેવાના. તો હાલો ભાઈ સ્ટાર્ટિંગ કરો, હાલો ગણતા હતા તો
હા
જોઈ છે યાદ. અને તમે છે ને તને પહેલાં કમેન્ટ કરીને કહી દો કે કોણ જીતવાનું છે એમ, મને તો નથી ખબર. બીજી મને યાર પાણી થાય મોઢામાં, શરદી થઈ ગયેલા ને તોય કેમ થાય.
એક આપણે છોડી દો મારા છોકરાને.
હાલો એક બે ખાઈ લઉં હું અહીંયાથી, મારા ભાઈને ખવડાવવા લાગી હું.
હા,
હે બોલો કઈક બોલો.
હું એક ખવડાવવા આપી દે કેમેરા વાળાને.
જોઈ છે યાદ. કેટલી કેટલી છે? 3 4. મારા ભાઈ આગળ છે.
એ આગળ જ રહે,
લે તમે કીધું હું નહીં જીતવા દઉં એમ,
ઉભું રહેવામાં ફેર પડી જા.
કેમ? જોઈ છે યાદ કેટલી કેટલી ખાઈ એમ.
પેલા Panipuri મને આપે પછી એને દે.
એવું હે, પેલા Panipuri આ ભાઈને આપે પછી ભાભીને આપે, એટલે ભાઈ છે ને પહેલેથી આગળ છે. મારે ખાવી છે એમ થાય એમ ખવડાવજો વધારે. મને યાર એમ થાય છે કે હું એક બે Panipuri ખાઈ લઉં, પણ શરદી થઈ ગઈ છે ને એટલે નથી ખાતો.
તો તાર ભાભી સીટિંગ કરજે ને છીણાને એવું કાંઈ લીધું જ નથી.
ભાવે એવું લેવાનું, ન ભાવે ન લેવાનું.
બોલ
હા પણ Panipuri ખાવ ને ભાઈ, આમાં તમે બાંધો એમ ન મજા આવે મને. કેટલી છે
બાંધવાનું મને યાદ નથી હવે તો.
ભૂલાઈ ગઈ, યાદ રાખજો.
આ ભાઈ ગણતા 7.
7 હા આમ હું આમ બોલો તો ખરા.
હાથો છે, હાથું આને હાથું મારે હાથું.
હાથ સમજાઈ ગયું મને. કેટલી કેટલી ખાય એમ હવે આઈડિયા નથી આવતો. હાથ હાથ Panipuri ખાધી છે બે.
આઠમી.
8
ચેલેન્જની ખબર હોત ને તો બપોરે ઓછું ખાત. હાસુ હો.
એટલે તો કહેવાય નહીં, કે તો પછી ઓલું થાય ને એમ.
આઠમી છે આ.
અમે અત્યારે નક્કી કર્યું હતું હાનનું કે Panipuri ખાવા જાય, મેં કીધું મસ્ત Challenge કરી એમ. ને આની પછીનું કઈ Challenge કરવો એ પાછા કમેન્ટ કરીને કહી દેજો. હું Panipuri ખાત પણ મને શરદીને એવું થઈ ગયેલું છે એટલે. હાલ હાલે અમારા આર્યનભાઈ કેવો ના.
આને નાખ દો.
હે હે અમે આવ્યા છો એ કાકો દીકરો. હવે
કેમ તા હરિયન ભાઈ, હું જીતી જાય કે તારી મમ્મી?
જોઈએ હવે, જોઈએ હવે કા કોણ જીતે એમ. 10 તો કેટલી જીતો?
આ 10મી આવે.
10. તે 11 ખાધી છે ને તો
ના, બે ને 10મી 10મી છે.
તમે બીજું કઈ નહીં, બાદમાં બાદમાં આ ભાઈને ભૂલવાડી દેવો Panipuri ચેલેન્જમાં.
અને એક
તમે ભલે બાત કરો મારે.
એવું નથી, પણ તાર ભાભી અહીંયા જ Panipuri ખાય એટલે.
હારવાના છે તારા મમ્મી. બોલ કેમ લાગે? હે હા હા અમે કામ ખાઈ. જો જો આવડા લોકો છે ને સીટિંગ કરે છે, બે ડોહા પાણી છે ને કાઢી નાખે, પૂર્યું પૂર્યું જ થાય છે. જો
પાણી ઓછું નહીં.
જો પાણી ઓછું નાખવાનું કે જોયું
જો એમ થોડા હાલે. હારવાના છે મારા ભાભી. ભાઈ કઈ કહેવાય નહીં ભાઈ, શું કહેવાય કે હરો હરો Panipuri ખાવા અહીંયા આવે ને ભાઈ, મારા ભાભીની ફેવરેટ લારી છે કે અહીંથી ને જ Panipuri લઈ જવાની એવું છે, એટલે થોડીક તકલીફ પડશે.
તો મારો ચાન્સ નથી જીતવાનો, તો મારો ચાન્સ નથી જીતવાનો એમ.
હે જોઈએ હવે કેટલી કેટલી છે? હે
આ પૂરી એને ટાઈગર છો.
હે પેલા પણ તમને આપે.
નહીં, પેલા મને આપે પછી
એને ભેજું કરી દો. એને થોડી ભેજું કરી
હા હાલો તો ભાઈ એક મિનિટ પકડો તો મોટ ભાઈ. હા કેટલી કેટલી છે કાકા? હે કાકા કેટલી કેટલી છે?
સોલ સોલ પૂરી.
16.
ઓહો રેકોર્ડ તો તૂટતો જાય છે. બે મને 16 16 પૂરી તો ખાઈ લીધી છે. હવે મારથી ન ખવાય,
હા
આજે ખાવું તો પડશે જ નહીં. જો આવડા બે ખાઈ પછી મારે ખાવી પાણી.
સમજ પડે.
એન્ડ આવી ગયો.
નહીં, બે આમ મૂકવી હતા.
ખાધે રાખો ને તો પણ.
કેમ બોલતા નહીં તમે બે?
2 મિનિટ, 2 મિનિટ, તમે પાછું.
હે
હા, પણ મને એને કેટલી થઈ એમ.
બપોરે
હતર હતર છીએ છે.
પૂરી હારવાર જ આપે છે, ટેન્શન લેમાં તારે. જો તારામાં એક છે, મારા હાથમાં એક છે, કમ્પ્લીટ છે.
શું થયું?
હવે બહુ લાંબુ હાલશે એવું લાગતું નહીં.
નહીં હાલે? 17 18 17 18 શું એ તો ખબર હે.
પાવભાજીનો ખર્ચો થવાનો છે એવું લાગે છે. હવે
જોઈએ તો હમણાં રિઝલ્ટ આવે એવા ખબર પડે. કેમ ઉભા રહી ગયા?
એ હારવાની તૈયારીમાં છે.
હા મારો ભાઈ લે, આ તો વટમાં હાલે છે હવે, પાછું સેલું એન્ડ છે.
ભૂલ ના પડજે, પેલા એને પૂરી આપીને એમ પાણી ન નાખતા.
નાખજો તમ તાર પાણી નાખજો.
ખોટું ફગાવ શું લેવું?
કોરીએ કોરીએ લ્યો નહીં તો પણ પાણી દીને Panipuri ને તો Panipuri કહેવાય.
જો પાણી નાખ્યા વગરની Panipuri થોડી કાંઈ કહેવાય.
મારે ખાવી જોઈએ, બે ત્રણ તો ખાવી જોઈએ મારે.
હા,
પૂરું આઉટ થઈ જાવ કીધે આઉટ એમ ત્યાં સુધી માનજો નહીં.
કે જો તો મારે જાજી મહેનત કરવી.
પછી તમે ઘડીક રહીને કહો કે હજી ખાવાનું બાકી હતી એમ ન હાલે.
આ પૂરી તો મારે આગળ થવું.
હવે હું આ ખાઈ જાઉં એટલે તારે થઈ જાવ ને,
આ તો હપી જાડો બે માણસ, તો બે માણસ હેરીક રહે તો મને પાલટી દેવી હોય
તો તારે દેવાની.
એક આપો તો કોરે કોરે
એમ થોડા હાલે. હું
આર્યને આપો.
હાલે ભાઈ, બે માણસ હેરખી રહે તો મને પાલટી દેવી પડશે એમ થોડા હાલે.
તમારે અમને દેવાની તો એમ જ હોય ને.
હલવાનું થતું જ નહીં આપણે આમાં.
છોકરો ખાવા થઈ જાય.
આ બહુ લાંબો Challenge હાલી ગયો એમ લાગે મને. એટલો વિશ્વાસ નતો કે એટલી એટલી Panipuri ખાઈ જાય આવડા બે.
કેમ થાય?
વટમાં એક પૂરી તો ગમે આગળથી એમ ખાય.
એ તો હું મારે થોડું જોવાને, તમારે જોવાને બે.
ખવાય જાય.
હવે ખાવાને ફાઇનલ હે, હવે આગળ રિઝલ્ટ આવી જાય હો. સામે એમ છે નહીં બે.
આપણે ઓલી વખતે તે Panipuri Challenge Video કર્યો ખબર? જેથી મેં કમેન્ટ કરી હતી, મેં તો Video તો ચેલેન્જમાં જીતવાનો હું છું ને આ વખતે હું જ જીતવાનો છું.
હાલો બોલો ફટાફટ ભાઈ, એટલી બધી વાર ન લગાડવાની હોય. આગળ જો આપે જો. વાહ, હવે મને કંઈક થાય. બહુ ખાધી હો Panipuri તમે.
મને ખાવાનું
હે પૂરું ફાઇનલ હારી ગયા કો?
સમજો, હારી કેમ કરીને લઈ લીધી.
એ મારે ખાવી નહીં એમ તો હું કામ ખાવ?
કોણ કે વાહ વાહ
ઈશારા ઉપર હાલે હે હવે. એ મને ન ખબર કેટલી કોની છે એમ.
ખાય
એક આપો હાલો કાકા.
તો હું એક ન લઈ લઉં એમ હું ઢીલ નહીં મૂકું, એમ તમારે લઈ લેવાનું તમ તારે.
હસુ
લે એક આપણે. હા
એક આપો કાકા, લાવો. બાકી ઢીલ મૂકવાની થતી નથી યાર, ભલે 50 થઈ જાય યાર.
100% બે ને હિરક્યું થાય છે એવું છે. મને તો યાદ નથી રહ્યું, કાકાને પૂછી હોય ખબર પડશે.
એને પહેલા મને આપે પછી એને આપે, એટલે હારો હાર જ થાય છે.
આ મેચ ડ્રો જવાની છે એવું લાગે છે. કમેન્ટ કરો ફટાફટ, તમને કેમ લાગે છે?
એમ તો લઈ જાવ,
નમ તો અમને
ખોટા ભાવ ભાજીને દેવા પડશે.
તોય મારા જ દેવાનો છે, તોય મારે જ દેવાનો છે. રેડી?
હા તો રાખી દો, હવે ખાઈ ખાઈ જવાનું.
હાલો પૂરું પૂરું
તું હારી ગેમ કહેતો
હું થોડી એમ કીધું દેશ મેં લગન ઊભી નહીં એમ
દી આજમાં બધી Panipuri ખાવી આમ થોડું હોય પછી હાવ
એ તમે નક્કી કરો ભાઈ, મને કઈ નહીં.
એમ જ હોય ને
નક્કી નથી કરવાનું. તારથી ખવાય એટલે ખાલ. હાલ હાલો,
ખાવા તો હવે તો પોરા ખાતા ખાતા ખાઈ, હવે તો ખવાય ગયું.
પોરા ખાતા ખાતા બધા અડધી કલાક ઉભા રહે તો હાલે.
એમ થોડું હોય.
આ પાણી ડોવા ખાતા નથી, એમને એમ જ ખાય, પૂર્યું પૂર્યું જ થી.
ગરમા ગરમ આવી ગયું પૂરી.
ભલે આપો.
આ બે મણા વટમાં ગયા છે હવે બધું વટ ઉપર હાલે છે.
એક પડી નાખ્યું પાણી
હે
બધામાં મને હારવા, આમાં થોડું હારી જાય.
હવે એ તો મને ના ખબર, પણ આમાં બધું બહુ હાઈ લેવલ ઉપર વયું ગયું છે. ફટાફટ કમેન્ટ કરો, શું થાય એમ, કોણ જીતશે, કેમ લાગે?
એમને એમ તો મારી ગયા.
કટોકટી છે બહુ.
નહીં તાર ભાભી આમ જો એ કે તમે નમતું લઈ જાઓ, હું
હે શું કે
હજી આપો
હારી ગયો એમ.
પૂરું? હાલો તો મૂકી દો.
પૂરું એનું પૂરું.
હાલો જો
ખાવાનું છે મારે. કાકા એક પૂરી આપો.
એ બે વાગે ગમે વાગે લે
હે
કાકા મને એક આપો.
હાલ હાલે હાલે, હું નમતું લઈ લઉં.
હાર કોઈ નહીં માને.
લે બસ.
હા ભાઈ
નહીં હવે રાવા ગયો, એ એને જ ખવડાવવાનું છે.
એક લે
હાલે તું જીતી ગયા, હાલે બે ખાઈ જા બસ.
ખાવી પડશે.
પૂરું નાખો કાકા. હવે
હે હું ખાવું
પાછી બોલ.
પૂરું? વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ આપણે ક્વિટ, ગેમ ક્વિટ કરી દીધી.
બે પૂરી દીધી બે
એ છેલ્લે છેલ્લે છે ને આ બધું સમજી ગયા બે માણા, મને એમ લાગે છે. કેટલે કેટલી છે કાકા?
સમજાને.
120
એ નહીં, આવડા કેટલી ખાધી?
પૂરી
અને 25 પૂરી.
હા અને ભાઈ
23 ભાઈ 23 દાદા.
ઓહો હો હો, 25 પૂરી ખાધી તેવી. બોલો ફેમિલી, Panipuri આવડે ખાધી, શરદી મને થઈ ગઈ છે. અને ભાઈ હવે હું ચેલેન્જનું હા એ તો નહીં ખબર, મારા ભાઈએ પૈસા દીધા એ ખબર હે મને, બીજી કાંઈ ખબર નહીં.
પૈસા નહીં, મારા હોટલમાં લઈ નહીં જાઉં ત્યાં સુધી શાંતિ નહીં થાય.
બોલી હતી જે હારી જાય,
એ એમાં તું સાઈન હેરો છો મને ખબર હે.
સાઈન હારો તો સાઈન નતો હારો, સાઈન હારો.
જે હારી જાય એને પાવ ભાજી ખાય. સામે હું જીતી ગઈ,
<laughs> કેમ પણ
હું જીતી ગઈ કે નહીં?
એ શાંતિ રાખ ટુકડી.
એવું નતું, તારા ભાભીને મેં કીધું હવે નથી હોય જીતી જાય તો વધારે સારું, મેં કીધું.
ઈ આમ થાય પેલે હારી ગયેલા છે બધે.
એ દીકા
આ જો આર્યનભાઈ ને બહુ અમારે હેરાન કરે છે. જો આમ તો કે Video ઉતારો Video ઉતારો, અત્યારે સાનો મન ને બે હતો.
આર્યનભાઈ સમજો સમજો,
વાહ, તો હું હવે કરવાને પ્લાન?
કોઈ નહીં, નીચે ઉતરી જાય.
જમવા જવાનું કે કાલ પમદી ઓલા દી
જમ નિરાતે બે દી
બે દી પછી જાય.
બે દી પછી?
પછી
હાલો તો ભાઈ કાંઈ નહીં, ચેલેન્જમાં મારે મેળ આવી જાય ખાવાનો.
હમ.
બાકી હવે નેક્સ્ટ ચેલેન્જ શું કરવું એ કમેન્ટ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દો. આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી એ ભાઈ નવા બ્લોગમાં ત્યાં સુધી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કીચી દેજો, કીચી કીચી દેજો, આમ કીચી દેજો, કેટલું દઈ.
આમ કરી દે, આમ કરી તો ખરો.
હા.
હાલો બાય બાય બાય.